રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે બપોરના બે અને આજ છે ને ભાઈ બપોરે આપણો વ્લોગ ચાલુ થયો છે અને અત્યારે ઠેઠ બપોરો કરવાનો મેળ આવ્યો છે. સવારના ઘાણા ચાલુ હતા, તો અત્યારે હું નવું ભાઈ બે આવ્યા હતા ઘાણેથી બપોરો કરવા અને બપોરા પાણી કરીને હવે જો આવ્યો હું બહાર આપણે બધું ને એને બધાને રોટલા દેવા. હાલો હવે એને બધાને રોટલો આપી દેવી. હમણાં છે ને ઘરનો ભાઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો, કેમ કે સવારના ઘાણે વ્યાજ આવીને તો ઠેઠ સાંજે પાછા અહીંયા આવી, એટલે પછી કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો. ને કીધું ને અમારે બટુક શેઠની ફરમાઈશ આવતી કે ભાઈ ઘરે પ્લાસ્ટરનું કામ કેટલું થયું છે એ જરીક અપડેટ આપજો. તો એને આજ તમને અમારા ઘરે પ્લાસ્ટરનું કામ ચાલુ છે એ કેટલું થયું છે ને એ બતાવું. પહેલાં તો જોઈ લો, આપણે હે ને પ્લાસ્ટર કરવાનું હતું એટલે ડેલો ખેડવી અને એ મૂકી દીધો છે. આપણે ડેલો બગડે નહીં ને પ્લાસ્ટર થાય ત્યારે એ હાટું થઈને કાઢી નાખ્યો છે. અને જે ફરજો રહ્યો ને એમાં પ્લાસ્ટર ચાલુ હતું એ થઈ ગયું છે કમ્પ્લેટ. અને આપણે આ ડેલાવાળું ખાનું રહ્યું ને આમાં તે પ્લાસ્ટર ને સૂનો થઈ ગયો છે અને થાંભલિયુંનું કામ ચાલુ હતું તો એ થઈ ગયું છે પૂરું, થાંભલિયું બધું. અત્યારે જો આ ઉપર પારાપીઠના પીલો રહ્યા ને એને શું કહેવાય પ્લાસ્ટર ચાલુ હતું તો એ આજ ચાલુ છે. બાકી અંદર તો બધે કમ્પ્લીટ થઈ ગયું છે ઇંચોથી માંડી અને અહીંયા સુધી. અને અત્યારે છે ને બહારના ભાગમાં આપણે જે સજુ કાઢેલું રહ્યું ને ડેલા ઉપરને ત્યાં એમાં પ્લાસ્ટર કરવાનું છે, તો એને ટોસા કરવાના હતા ને એ હાટું થઈને જો મેળા અહીંયા ફિટ કરી દીધા છે બહાર, એટલે ટોસા કરી વાળા છે. હવે પ્લાસ્ટર કરવાનું બાકી છે. મેળા જો અહીંયા આ રીતના આખા ફિટ કરેલા છે. અને રવિવારની રજાનો લાભ લેતા અમારે જોઈ લો છોકરાઓ બધા. એ શું રાજભાઈ ટ્રેક્ટરથી રમો છો? ઉલ્લે છે ટ્રેક. એમ કે અમારા પલા શેઠ ને પણ જોઈ લો લેસન કરે છે. હું ને એવું ભાઈ બે આવ્યા હતા બપોરા પાણી કરવા. હવે જવાનું છે પાછું ઘાણે. અને હમણાં છે ને ભાઈ ઘાણે તે કામકાજમાં એવું છે કે થોડાક ટાઈમથી શું થાય, આપણે ભેજવાળું વાતાવરણ હતું ને ઝાકળ વધારે આવતો ને તો માંડવી બરોબર ઓર હાલતો નતો ઘાણામાં, એટલે બરોબર નહોતું હાલતું. પણ હમણાં બે દિવસથી શું કહેવાય આમ તડકો મીંડો છે ને પડવા સારો વ્યવસ્થિત, એટલે ઓર મીંડો છે હાલવા. કાલે તે આપણે એકસો પચીસ મણ હતું ને એ લગભગ ચાર વાગ્યા ને કાં કમ્પ્લીટ થઈ ગયું હતું. અને આજ આવ્યા છે હાંકડીથી ગણેભાઈ ની, તો એ સિંગ લગભગ આપણે પહેલાં પિકઅપમાં સીતરી કેટલી કઈ છે અંદાજે?
હવા હો.
હો હવા હો જેવી.
એકસો ને વીસ મણ જેવી અંદાજે છે પિકઅપનો પાલ ભરીને આવ્યા હતા. એ આપણે હે ને ઓલટો જે હલરવાળો ખાનું છે ને એમાં ઉતારી નાખી હતી, એટલે કે આખું પિકઅપ ખાલી કરી નાખ્યું હતું. અને બીજી જે પચાસ મણ જેવી ઘરે સિંગ પડી હતી એ ભરવા જવાનું હતું, એટલે પિકઅપ એ ગયું હતું ભરવા. હવે તો જો કે લગભગ કદાચ આવી ગયા છે ફરીને, તો એ રીતનું હતું. એટલે એ સાંજ સુધીમાં પૂરું પાડવાનું છે. અને એ પછી એક મોટો લોટ છે, લગભગ એ રીતે સો મણ જેવું તો અંદાજે છે જ તે, એ મોટું કાંથી આવવાના છે.
એને
એટલે હમણાંથી હે ને બધા એ બહુ મોટા લોટ હાલે છે. ટૂંકમાં ખેડૂ હે ને માંડવીના ભાવ બરોબર નથી મળતા, એટલે પીલાવી પીલાવીને તેલના ડબ્બા કઢવી નાખે, એ રીતનું હાલે છે. તો હવે જો બપોરા પાણી કરી લીધા છે ને હવે પાછું જવાનું છે ઘાણે. હવે અમારે વિધિબેન આવ્યા છે હમણાં નાતાલની રજાઓમાં. કાવિદીબેન કેટલા દિન? ત્રણ ચાર દિનની રજા પડી ગઈ, પાંચ દિવસની રજા હતી વિધિબેનને એને. હવે આજ તો પાછા જો કે વ્યૂ જવાનું છે. આ ઓલું પિકઅપ જાય એ જ છે કે બીજું છે? એક પિકઅપ આવ્યું છે, કદાચ હોય કે ન હોય.
ના ના, એ નથી. હા, એ નથી, એને ઉપર ઓલું હતું ને માસળ.
આમ તો એને ઓલું હતું ઉપર, એનો ઉપર આમ પાલ હતો, પાલ વગરનું છે. તો હાલો હવે ત્યાં પૂજવી કા લગભગ એ આવી જાય છે. અને થોડુંક પડ્યું હતું એ પૂરું કરી દેવી. બાકી લગભગ તો બધા બપોરો કરી ગયા છે, વાલભાઈ એક બાકી છે. વારાફરતી વારાફરતી બધા આવતા તો આપણે જાવીએ. એટલે વાલ વાલ બાપુ વી આવ્યા તો હાલો હાલો તો કે વિધિબેન કહે છે વાલ બાપા વી આવ્યા છે. તો હાલો હવે જઈને પાછા આગળનું આપણું કામ કરી દેવી ચાલુ. પાણી કરીને જો પાછા ઘાણે પૂગી ગયા હવે ને બપોર પછીની હે ને પહેલી સા બની ગઈ હે. હવે મહેમાનને બધાને સા પાઈ દેવી.
આ તમે બહાર નથી મોકલવાના ને આ બધું.
બહાર નો જાય, આ ઊંચવાય ખાલી અમેરિકા સુધી પૂગ્યા, યુટ્યુબમાં જાય.
એટલે એ કરવામાં.
આ જો અમારે શેઠ આવ્યા હે, એને ચા પાઈ દીધી અને હવે અંદર એને આપણા ખેડૂતની મુલાકાત કરીએ. આજના જે ખેડૂત આવ્યા હે ને સિંગ લઈને, એને ગણેશભાઈનું પેલું પિકઅપ આવ્યું ને એ પીલાઈ દીધું ને બપોર પછી બીજું પિકઅપ ભરવા ગયા હતા એ રીતે આવી ગયું છે. તો અત્યારે જો એ પિલાણ ચાલુ થઈ ગયું છે. તો જો આજના આપણા ખેડૂત હે ને એ અહીંયા બેઠા નહીં છે. લ્યો આ હે ને આજના આપણા ખેડૂ હે.
અહીંયા અહીં રાખવાનું.
ઈ કોણ ખેડૂ છે? હે એમ નહીં, આ તમારે કઈ હગું થાય? હું એવું છે, જાય છે. અને આ ભાઈ છે ને એ ડ્રાઈવર છે. એ તો અત્યારે શું કહેવાય, આ બીજું પિકઅપ લઈ ગયા. પેલું પિકઅપ આવ્યું હતું ને એ આપણે અહીં ઠેલવી નાખ્યું હતું, એ આખું પીલ નાખ્યું. અને બીજું પિકઅપ અત્યારે આટલું લઈને આવ્યા છે. પેલું પિકઅપ આવ્યું ને એમાં લગભગ સો મણ માથે છે માંડવી. એમાંથી કેટલા ડબ્બા ભરાણા એ તમને હમણાં કહું. પેલા બધાને ચા પાઈ દેવી.
હવે હે ને હું જાઉં એટલે તમને બતાવું, આપણે ફિલ્ટર વિભાગમાં જ આવીને એટલે કેટલા ડબ્બા આજના નીકળ્યા છે એટલા બપોર પહેલાના. બાકી અત્યારે તો ધારણ ચાલુ થઈ ને આ નવી પિકઅપ આવી એમાંથી એમાં ચુમ્માલીસ કિલો નીકળી ગયું છે. અને બપોર પહેલાની ધારણ હું તમને બતાવું. એ ગણેભાઈની જે આપણે માંડવી પીલાણી ને હાંકડી વાળાની એમની, તો એમાં જો સિત્તેર કિલો, અઠ્યાસી, એંસી, સાસઠ, એંસી, અઠ્યોતેર, અઠ્યાસી, એકાસી, એંસી, એકવીસ, એ આપણે બપોર પહેલાં જેટલું પીલાણ થયું ને એની ધારણ હતી. અને એમાંથી ડબ્બા કેટલા ભરાણા છે તો આ જે રહ્યા ને આ થપ્પા એ દસ દસની લાઈન છે, એમાં ઉપર બે છે અને એક બે છે, એટલે ચાલીસ ડબ્બા એ ચાલીસ અને પાંચ અહીંયા, એટલે પિસ્તાળીસ ડબ્બા આપણે બપોર પહેલાં એમાંથી ભરાણા હતા. અને હવે અત્યારે જે પાછું ચાલુ થયું છે એમાંથી ભરાય એ નોખા. તો આજનું એનું એટલું પિલાણ થયું ને અત્યારે જો પાછું પિકઅપ આવી ગયું છે, એમાંથી જેટલું નીકળે એ બાકી રહે, એનો વજન જે નથી લેવાનો. અને બાકી જો એક બીજા મોઢું કાથી જે ખેડૂ આવવાના હતા ને એ તે માંડવી અત્યારે ઠલવી ગયા છે. હવે આ પિકઅપ પૂરું થાય પછી આપણે જે આ લોટ રહ્યો ને એ ચાલુ થાય છે. એક ટ્રેક્ટરની ટ્રોલી ભરીને માંડવી ઠલવી ગયા છે ને બીજું ટ્રેક્ટરની ટ્રોલી આપણે આ પૂરું થાય ને પછી ચડાવવાનું થાય ને ત્યારે એને ફોન કરીને એટલે સીધું ટ્રેક્ટર પાછું મારી દેવું. એટલે પહેલાં ટ્રેક્ટર ખાલી કરવાનું પછી આવડું આ ખાલી કરવાનું, એ રીતનું આંકવાનું છે. અને બપોર પછી અમારે આવું ભાઈ નથી આવ્યા, આવું ભાઈ રાખે ઘરે એ કે હું આરામ કરું, કેમ કે રાતે પાછો હજી ઘાણું હાલશે. આ મોઢું ખાવાની જે બાકી છે ને એમાં રાતે મોડા સુધી હાલશે, એટલે રાજપાળી પાછી કરવાની થાય. એટલે આવું ભાઈ અત્યારે રહ્યા છે આરામમાં અને અમે બધા ઘાણે સેવી પાણી કરીને જો હવે પાછા ઘાણે પૂગી ગયા હવે. અને આજે સવારનું આપણે હાંકડીથી ગણેભાઈની સિંગ લઈને આવ્યા હતા ને એ પીલવાનું ચાલુ કર્યું હતું ને એ થઈ ગયું છે પૂરું. અને હવે જો આપણે મોઢુકાથી આ ભાઈ રહ્યા ને ખેડૂ એ સિંગ લઈને આવ્યા છે, તો એમનું અત્યારે જે સિંગ ઠલવેલી છે ને એ પીલવાનું ચાલુ કર્યું છે. અને એમની પહેલી તેલની ધારણ લેવાઈ ગઈ છે ચોસઠ કિલોની. અને આપણે જો આ એક ફિલ્ટર જામી ગયો હતો ને તો એ ફિલ્ટર સાફ કરવાનો છે. એટલે અત્યારે તો ભાવુભાઈ નવુભાઈ બે કરે છે. હવે ભાવુભાઈ ભરશે તેલના ડબ્બા અને પછી આપણે વ્યાજ આખું ના. અને એક આપણે ગણેભાઈનું બિલ રહ્યું ને એમાં નજર નાખી દેવી કેટલા ડબ્બા થયા છે. તો આ બધું જે જો ને વજન એ એમના કાસા તેલનો છે. એમાં ટોટલ વજન તો છે બારસો ને એંસી કિલો, એમાંથી એંસી ડબ્બા અને ત્રણ કિલો ને બસો ગ્રામ તેલ ભરાણું છે. બાકી ખોળનું વજન થાય છે તેરસો ને તેત્રીસ કિલો ટોટલ.
અને કેટલા નવા ડબ્બાના થાય છે નવ હજાર છસો અને મજૂરી થાય છે આઠ હજાર રૂપિયા. એમાંથી ખોળના પૈસા બાદ કરતાં આપણે ત્રેવીસો ને પંચાવન રૂપિયા એમને દેવાના થયા હતા. અને માંડવીનો અંદાજ જે આપણે કાઢ્યો ને એ લગભગ એકસો ને તોતેર કિલો જેવી, એટલે એકસો તોતેર કિલો હું મણ માંડવી થઈ હતી એવો અંદાજ આવ્યો છે. એમાંથી એંસી ડબ્બા ભરાણા. આપણે પહેલાં જે લઈ આવ્યા ને એ અને બપોર પછી લાવ્યા ને એ બે થઈને એટલી માંડવી થઈ હતી. એ આપણે સવારનું ચાલુ કર્યું ને એટલે લગભગ આઠ વાગ્યા ને ત્યારે સાંજના ત્યારે પૂરું થઈ ગયું. અને અત્યારે જો હવે મોઢું ખાવાનું ચાલુ કર્યું ને એ અત્યારે ચાલુ છે. અને મોટા ઘાણે છે અમારે ઓગળા બાપા, નાના ઘાણે વિપુલ્યો છે અને અમારે જગ્ગુભા છે. અને આ ખોળ જે જો ને ભાઈ એ બધો સવારમાં આપણે જે સાંકળીથી ઘણી પાડીથી સિંગ કરી ને એમાંથી બીનો એ છે. આ પેલાનો ફિલ્ટર વચ્ચે જે જો ને એ આજનું પેલાનું એ ખોળ છે. અને અહીંયા જે બહાર માંડવી ઠલવી હતી ને એ તો જો હવે આટલી ઉપડી ગઈ છે, આટલી વધી છે. અને ટ્રેક્ટર આવ્યું એ આમ આઘું પડ્યું છે એટલે અત્યારે અંધારાનું નહીં દેખાય. આ પૂરું થાય પછી અહીંયા ટ્રેક્ટર પાછું મારશે. અને વિભાગમાં અમારે એઝ યુઝ્યુઅલ વાલ બાપા છે, જોઈ લો જમાવી છે ને હવે સાંજને. એમાં શું છે અત્યારે કાંઈ ગરદી હોય ને એટલે શું કહેવાય ઘરે ઘરના બધા હોય કામ કરવાની મજા આવે. અને ટાઈટ માપે માપે છે, પણ અમને એવું છે ખાના ને એવું ચાલુ હોય ને એટલે બોઇલર ને એવું ચાલુ હોય એટલે બહુ કાંઈ ટાઈટ ન હોય. અને પેલી ધારણમાંથી જો આઠ કિલો તેલ ભર્યું છે, આ બે ડબ્બા ભરાઈ ગયા અને ત્રીજો ભરાઈ ગયો છે અને ચોથો ભરવાનો છે. અને આ ખેડૂ છે અત્યારે આપણે જે સિંગ હાલે ને એ એક આ ભાઈ અને આ ભાઈ બે બાપ દીકરા છે. અને અમારે નજીક મોઢુકાના છે ખેડૂ, એમની સિંગ હાલે છે પીવાનું. અને આપણે જો હવે આ ફિલ્ટર સાફ કરવાનું છે. આ ફિલ્ટર જો ને એ બે વખતથી હેરાન કરે છે
આ છે ને હેરાન કરે. વાહે આ એવું જામી ગયું ને આ બહુ નડે.
અને બે વખત આમ તો ત્રણ વખતથી બટુક શેઠ યાદ આવે કાં સાફ કરવાનું થાય ને તો એમ થાય બટુક હોય ને તો મજા આવે. આનો કારીગર બહુ સારો છે, આ આવો જામે ને ફિલ્ટર એનો. તો હાલો હવે હે ને ફિલ્ટર બિલ્ટર સાફ કરવી અને પછી નીકળી જાય, કેમ કે કાલે સવારનું પાછું હજી ઘાણે આવવાનું છે. રાજપાળીમાં ઈવડા એ બધા રોકા છે. હું નવુભાઈ ને ભાવુભાઈ અમે ત્રણે ફિલ્ટર સાફ કરીને પછી પાછા વ્યા જવાના.